ની આગાહી હાસી પડી છે ને રાચિયા પણ લાગે કે ટાઈટ. આંબાલાલે કીધું તું કે નવેમ્બરમાં ટાઈટ પડી છે રશિયામાં, તો ખરેખર તો એવું જ છે. તમને ટાઈટ લાગે ને? હા, તો આંબાલાલની આગાહી હાસી છે, ખોટી નથી. આંબાલાલ કાકા કહી દે અગાઉ, બધું હાસું જ પડે. કઈ
તમારા દેશમાં અને રતન પાઘા ત્રણ, એક ઢોલો બીજી માળવી, એ ત્રીજો કસુંબલ રંગ.
હા હા ભાઈ ભાઈ
હોકાવાળા સળિયા હતા અને
કેવાયસી ખૂટતું નથી. કૂપનનું કેવાયસી, આધાર કાર્ડનું કેવાયસી, બેંકનું કેવાયસી, જમીનનું કેવાયસી, હમણાં કેવાયસી કેવાયસી આલે બધા રાત્રે દી મગજમાં સપનામાં કેવાયસી જ આવે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે છે વાતાવરણ બહુ જોરદાર ને અત્યારે તમે જોઈ શકો છો જે હવાર હવારના ફૂલ અને પવન એ બહુ હે એક ધારો એ રખ્યું મારે છે ને એમાં મારી ભેંસને લાગે છે ટાઈટ. તો એ ઘડીક તડકો આવે ને ત્યાં તો ભેંસને આમ મજા આવી જાય. બાકી કે હા તડકો આવ્યો, સૂરજ નારાયણ આવ્યા. જો એ છે ને નથી ગમતું કે ભાઈ જવા દઈએ કે મને ટાઈટ લાગે છે, તમે મને અડો. ટાઈટ લાગે, ટાઈટ લાગતી છે ને તો ના પાડે, નથી લાગતી ટાઈટ. <laughs> એવું બધું છે. અને હાલો બપોર પછી જાખું આપણે વાડીએ ને વાડી હાલે છે પાણી પાવાનું. તો ઘઉં બહુ ને બધું સારું થઈ ગયું છે અને બપોર પછી નીકળશું, કારણ કે અત્યારે તેમાં જે આપણે કહેવાય ને સૂરજ નારાયણમાંથી વિટામિન ડી મળે, તો ઘડીક આપણે તડકે બેહવાના છીએ, કારણ કે તડકો છે બહુ મસ્ત મજાનો, જોઈએ એવો જોરદાર અને પવન એવો હોય છે, તમે જોઈ શકો મારી આગળ પાછળ અને ઝાડવા બધા આખા લેરખ્યું કરે છે, એવું બધું છે. અને હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કે ખેતીવાડી વિશે નવું નવું. અને હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની. તો વાગી ગયા છે 5 ને આજ તો મેળ પડી ગયો, ટાણે ટાણે સા થઈ ગયો છે, નકર કાલ તો સુકાઈ ગયું હતું ટાણું. એટલે હવે અત્યારે આગળ ચા પાણી પી લઈએ અને પછી છે કે ખેતરમાં જઈએ આટો મારવા. અને આ ડબ્બો બાંધ્યો તો એનાથી દીપડો ભાગ્યો ભાઈ. હાય સર, કાલ પ્રમ દેવો તો ખખડાવ્યો ને તો ભાગ્યો. એટલે દીપડો છે ને ભાગી જાય છે ડબ્બા ખખડાવવાથી. નેવરા નેવરા ડબ્બો ખખડાવવો હોય તો દીપડો ભાગી જાય. હા, શ્વાસ થોડોક નાખો તો પી લઈએ, થોડોક જ નાખજો, અડધે ટકા બી નાખો, બસ લ્યો બસ. અને રાછિયા પણ શીખવી છે આ ઓલી ઈ બાઇક, હા ટુ વ્હીલ ગાડી હવે શીખવી છે, પણ ફાવે એમ છે ને રાછિયા પર તમને. હાલો શીખવી છે બોલો, 1000 રૂપિયા અને આવડી જાય તો 4000 દેવાના, નકર 2000 દેવાના. રેડી? આવડી જ જાય ને શીખવી એટલે હું ભલા માણા, એક પગ ખાજા છે એમ, બાકી તો કે જાય દીધે પગ પડે તો ગાંઠને હેરાન થાય.
ક્યાં ગોતવા જાવ, ક્યાં ગોતવા જાવ એમ કે.
સારું બીજું હું, હાલો ચા પાણી પી લઈ, પછી એકાદા બે દુહા ઠપ થઈ જાય છે બસ. તો આજે ભાઈ ટાઈટ છે ગજબ, અને તમે જોઈ શકો છો અત્યારે આ ઢોર ઢાખર વિશાળ ટાઈટને ઠીંગરાઈ જાય છે, કારણ કે આમ તમે જોયો હોય ને એને ખબર પડી જાય એના શરીર ઉપરથી કે આને બિચારાને ટાઈટ હોય છે. તો ટાઈટ જ એવી છે, નકર તો હે ને ભેંસ ટાઈટ ન લાગે, પણ આજ ભેંસને ટાઈટ લાગે છે. જો એના ઉપરથી ખબર પડી જાય કે હે ને નાખું જો કેવી થઈ ગઈ બિચારીને.
હામું તો તારું મોઢું દેખાય જો આમાં, આમ જો તારું મોઢું દેખાય હામું. કોણ છે આ? હાલો તો હવે આગળ આપણે ઓની થોડું ઘણું કામ છે કરી નાખીએ અને પછી હાલીએ, કારણ કે આ તો બહુ કંઈ કામ છે નહીં ખાસ સ્પેશિયલ. અને નવરા નવરા આટા મારી. તો આ પાડી પાછી ઉથાઈ આવી છે, ઠેકડા ઠેકડ. હાલે ખાવું ખાય, હાલ તારે ખાણ ખાવું ખા, ખાઈ લે ખાણ ખાવું તો. હા, નવરી નવરી પાડી ખાય છે ખાણ. અને આપણે હાલીએ આમ થોડાક, એટલે સાણા થાપા ચાલુ કર્યું લાગે તો હું તો ઘઉંમાં ઘડીક આટો મારી લઈ. બકાલું ચોખ્ખું થઈ ગયું છે નેદાઈ ખુદાઈ. અને હું એની આગળ તો નવરી થઈ ગઈ, હવે કઈ જાજુ કામ છે નહીં. તો આંબાલાલની આગાહી હાસી પડી છે ને રાચિયા લાગે કે ટાઈટ. આંબાલાલે કીધું હતું કે નવેમ્બરમાં ટાઈટ પડી છે રાચિયામાં, તો ખરેખર તો એવું જ છે. તમને ટાઈટ લાગે ને? હા, તો આંબાલાલની આગાહી હાસી છે, ખોટી નથી. આંબાલાલ કાકા કહી દે અગાઉ એ બધું હાસું જ પડે. કઈ વરસાદ થાય, કમોસમી વરસાદ થાય કે વાવાઝોડું ક્યાંય છે. હવે જો કે ઇન્ટરનેશનલ ખેલાડી છે, કારણ કે બધી આગાહી કરે નવરા નવરા ને એવું છે બધું. અને મકાઈ કેમ હળો આવી ગયો વાલા? દાને દાને મેં હે ધનેડા કદમ. ક્યાંક ક્યાંક છે આવું ધોરી મકાઈ છે. આમ તો ધોરી અમેરિકન જે મકાઈ આવે ને લેટેસ્ટ એ છે, પણ આ જો પાવડર એવું કંઈક નાખ્યું તો હોય, પણ છતાંય આ એના પકડી જાય, નો રહે કંઈ. તો માં આપણે હે ને અને એટલે સરકારની કામગીરી સાથે જોડાઈ ગયેલા છીએ, તો તમારે કેવાયસી કરવાનું બાકી છે કે થઈ ગયું? કેવાયસી ખૂટતું નથી. કૂપનનું કેવાયસી, આધાર કાર્ડનું કેવાયસી, બેંકનું કેવાયસી, જમીનનું કેવાયસી, હમણાં કેવાયસી કેવાયસી હાલે બધાને રાત્રે દીએ મગજમાં સપનામાં કેવાયસી જ આવે. હો. હાલો કેવાયસી કરી નાખીએ બીજું હું બધાના કેવાયસી, રાજ્યપાલનું કેવાયસી કરવું જોઈએ.
રાષ્ટ્રીય પણ આખો કહેવાય છે.
રાજ્યપાલનું તો આખું કેવાયસી કરવાનું બાકી છે. હાલો જો રાજ્ય પર દુઆ ગઈ નાખું ભાઈ, નકર હાલ છે નહીં ના વગર દુઆ વિનાનું, કારણ કે હમણાં તો આપણે શું છે બીજું કે ખેતીવાડીનું કામ છે નહીં, હમણાં દુઆ જ ગાવા છે લોક સાહિત્ય આપણું મેઘાણીભાઈનું. હાલો ગાઓ,
એ ઢોલા ઢોલા તમારા દેશમાં અને રતન પગા ત્રણ, એક ઢોલો બીજી માળવી, એ ત્રીજો કસુંબલ રંગ.
જય હો. હા હા ભાઈ ભાઈ
હોકાવાળા સળિયા હતા અને બીજા હાલે પારા કે હારો મણ હાથ કરે હાલ જાય હોકાવાળા.
હોકાવાળા એ ક્યાં ના હોકાવાળા?
હોકા પીતા પેલા.
ઠેકલે બીડી સેલમમાં.
હા, એ ગુણ ગુણ હોકા થાય, પાણી ભર્યું એમાં અને હોકો આમ પીએ અને તારે બધા આવે પીવા ફરતા.
હા ઠીક. હા
લાજ પડી હોય તે હોકો
કોરો એટલે
નાયર
એ ઓલા પેલા એવું કહેતા કે હે ને એક બાપા હતા ને એવા, તો ઈ હે ને આમ એક નળી રાખી લાંબી અને સૈલમ પીતા હતા. એટલે કોકે એને પૂછ્યું ઈ કે કેમ આ ઓલું શેટું રાખ્યું ને લાંબી નળી કરી? એટલે એને એમ કીધું કે વ્યસનથી શેટા હારા ઈ કે એમ. વ્યસન એટલે ઓલું હતું ને સુનાનું બધું ઈ શેટું ભર્યું. હા, અને એ કે વ્યસનથી શેટા હારા માં. હવે તો ન્યા રાખે કે ન્યા રાખે શું ફેર પડે નળિયું
નારિયેળની આખું નારિયેળ એક ટોલી વરસાદ પાણી ભર્યું, પાણીમાંથી ધુવાડો આવે
પછી ઠેક એટલે ગરાઈ ના આવે.
ગળે આવે.
વાહ,
પાણીમાં ગુડ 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 થતો આવે.
ઠેક. સુકમ સુકમ સુકો કેવો સૈલમ આ બજાર અટાણા દેવાની દાંતે આવે ઈ તો નાકે દેવાની.
કાળી બજર આવે,
ઠેક, હા, એમાં ગર નાખે.
નાખી દેવાની એવડીમાં ઘર ભેળવેલું હોય,
ઠીક,
વાવતા હોતું હા.
બજાર ભાવ સારો આવતો હશે બજારનો. તો આજે ઠંડીનો મને તો એવું લાગે કે સૌથી આજ ઠંડો દિવસ છે. એનું કારણ છે કારણ કે આજ તો આખો દિવસ છે એ ઠંડી એવી ને એવી રહી અને ઠંડીમાં જે મોલાતની નરવાઈ છે એ તમે જોઈ શકો છો. જો આવી રીતે મકાઈનો કેરો અને આવડા રચકો બહુ મોટો થતો જાય ગાય ઘા, અને ઘઉં હારા પહટી ગયા છે. જો કે આજના દિવસમાં તો ઘઉં બીજવાણી દીધા, એટલે એ એક ફાયદો છે કે હવે જોયો પારા ઢક થઈ ગયા લગભગ 2-4 દિવસમાં લગભગ આખા ખેતરમાં પી ગયા. હાની કોઈ તો ઓની કોઈ એક દિવસ કાલનો દિવસ રહે તો પી ગયા છે પાછા. અને આમાં કંઈક નવા જૂનું વાવેતર કર્યું છે. આમાં બીટ દેખાય છે, ગાજર બીટ, ગાજર બીટ અડધે અડધે લગન તો એવું દેખાય છે. ઓની કોઈ તો મકાઈનો ક્યારો છે જ, એ લગભગ નથી પાયો કારણ કે એને તાત્કાલિક પાણીની જરૂર હોય નહીં. અને હવે આપણે પરમ દિવસે જોયા હતા કે અહીંયા જે હે એ દીપડાના પગલા હતા અને રાતના દીપડો હે આટા ફેરા કરતો હતો અહીંયા વાલા, પણ ડબ્બો બાંધ્યા પછી છે એ ફાયદો છે કારણ કે વાડી પાસે ટૂંકમાં ન જાય, રાતે કોકને કોક ખખડાવે રાખે એટલે અવાજથી એને આમે ગમે એટલો હસલ તમે થાય ને એટલે દીપડો જનાવર છે ઓછું આવે. આમાં એ જો કાલના દિવસનું પરમદીનું પાયેલ છે, પણ આમાં કે જે હગડ દેખાતા નથી, આ જૂના અમુક હગડ છે ને એ જ નજરે ચડે છે. આ છે પછી આ છે, એટલે અમુક જૂના હગડ છે ને છે હજી આગળ આ પાયા પછી નવા હગડ નથી થયા, એટલે કે હમણાં લગભગ 2 દિવસ છે નથી દેખાણો. તો આ જૂના હગડ છે, જોઈએ છીએ કાલના દિવસમાં શું થાય. તો હાલો હવે આજ તો ઠંડી એવી છે ને કે એની વાત જવા દ્યો, કારણ કે આપણે માનો કે આખો દિવસ છે ઠંડી એવી રહી, ઠંડો ઠંડો પવન અને જે શિયાળુ રેત વરી છે ઘાએ ઘા એક હારે શિયાળુ રેત વરી ગઈ છે અને ઠંડીનો ચમકારો જ એવો છે ને અટાણે જે ફાયદો છે એ સૌથી વધારે હોય તો આ શિયાળુ જે મોલાત છે, ઘઉં છે, ચણા છે, મકાઈ છે, એને બહુ ફાયદો. એનું કારણ છે કારણ કે એને એક તો જેવું જોઈએ એવું અનુકૂળ છે વાતાવરણ મળી જાય એટલે સોયત્રા પાડી નાખે એવી ટાઈટ છે, હાવ સોયત્રા પાડી નાખે. કારણ કે અટાણે વાતાવરણ જેવું થઈ ગયું છે ને એમાં બગલા જો અટાણે અહીંયા પાણી પાયું હતું ને એમાં પોતાનો ખોરાક મેળવે છે. અને વાત કરીએ તો જનાવરની, તો દીપડાના જૂના હગડ છે એ તમને હું દેખાડું પાછા જાય, મને મળ્યા છે. એક્ઝેક્ટ કેવી રીતે દીપડાના હગડો તમે વર્તી શકો એ જોઈ શકીએ છીએ. હાલો જોવા અહીંયા. તો બગીચામાં તો મેં તમને વાત કરી હતી કે આપણે ઘણીવાર નજરે ચડે છે, પણ અહીંયા પણ આવી રીતે આજે દેખાય છે એ જનાવરના જ હગડ છે. આખે આખું આખે આખું એનો પંજો અને માંડીથી બધું આ વસ્તુ ત્યાંથી તમને આધાર થાય કે આ છે કઈ બાજુ ગયું હોય છે. તો આ આખો બાગ બગીચો છે, આમાં રાતના જનાવર અટકતા જ હોય. તો આપણે હવે એના વિશે બહુ નહીં વાત કરીએ, કારણ કે ઘણી વાર ને દિવસ રાત અહીંયા જોવા જ મળતા હોય. દિવસે તો ઓછા હોય પણ રાતના હોય. પણ રાતે જો કે હજી કંઈ પક્ષીઓને ટીટોડી એમાં હજળ પ્રાણી, કારણ કે રાતે પક્ષીમાં પ્રાણી તો નહીં, પક્ષી ગમે ત્યાં બોલે, ટીટોડી કંઈક જનાવર હોય એટલે ખબર પડી જાય કે ગમે કંઈક જનાવર હોય, પછી કૂતરું હોય, ભૂંડું હોય, કાંઈ પણ એક્ઝેક્ટ XYZ જે પણ હોય. બાકી જો બગલા પાણી રાણ ભરાણું હોય ખેતરમાં, મજા આવી ગઈ, જમાવટ લઈ ગયા બગલાએ. ઝીણા ઝીણા જીવાય તેવી ખાતા હોય, જો ઝીણી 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 જીવાત ખાધા રાખે. મકાઈ આમાં એક ક્યારેક વસાર ભૂલાઈ ગયો હોય કે પછી વાવેતરમાં રહી ગયો હોય. માતાજીના પ્રાંગણમાં ફૂલ જળવાય એવા છો. બાકી હેલુભાઈ નાના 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 શિયાળામાં પીળા ફૂલ જ આવે, ધજા ધર્મની લહેરાય છે. બાકી પવનની પવન એવો છે. જય માતાજી. તો અચાનક ક્યાંકથી આવી ગયા છે બે કૂતરા અને બગડાટી બોલાવે, હે જોઈ લે, હાવ સીધે ક્યાં જાહે કે નક્કી જ નથી હોય એનું. અને આ પાછા અટાણા ભીંડામાં તો ઘઉંમાં એવા ખૂંદે એની વાત જવા દ્યો. અને હાલો હવે સંધ્યા ટાણું થતું આવે ને આપણે હાલીએ ધીરે ધીરે વાડી ધારા, ગાડી પડી સીધી વાડીએ, ત્યાંથી લઈને જાવું તો આ ટાણું થઈ જાય હાઈન ટાણું. બાકી અંધારું થતું આવે છે અને ઠંડીનો એટલો બધો ચમકારો છે કે એની વાત પૂછો તમે, ઠરીને ઠીકરું થઈ જાય એમ છે. તો આજ તો હે ઠંડી ઠંડી ઠંડો ઠંડો માહોલ અને હવે હાલીએ છીએ ગામ ધારા, કારણ કે સંધ્યા ટાણું થઈ ગયું, સુરત નારાયણે આથમી ગયા. પણ શિયાળાની ઋતુમાં શું હોય કે છે એ હાવ દિવસ ટૂંકામાં ટૂંકો હોય. ઓલરેડી 5:30 જેવો ટાઈમ થાય, અટાણે હજી 5:30, 5 ને એક્ઝેક્ટ 40 મિનિટ થઈ છે, એટલે 5:45માં થોડીક વાર છે, છતાંય આખું અંધારું વાતાવરણ થઈ ગયું અને રાત થાય બહુ લાંબી લાંબી, એટલે કે મોડો છે એ દી ઉગે છે અને એવું બધું હોય છે આમાં. તો હવે ગાડી આપણી પડી છે ને આવી ગયા હતા વાડીએ. ચાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ.